દિવેલા ની અંદર અંતર પાક કરી પશુ માટે ચીકોરી જે પણ કરતા હોય તો અર્ધો વીઘો પા વીઘો વીઘો અલગ કરે તો જેથી એમને પશુ માટે ઘાસચારો પણ મળી રહે અને દિવેલા નું ઉત્પાદન પણ જળવાય રહે બીજું કે વિશ્વાસો

કારણ કે વિશ્વાસ સિત્યોતેરમાં કોઈ જગ્યાએ સુકારો નથી આવતો કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને ફૂટ પણ સારી છે કે કે સુકારો નથી નથી આવતો આવતો ફૂટ પણ સારી છે બીજું અહીંયા ખેડૂતો તરીકે રથકો ચીકુરી લગાવે છે તેમ રિઝલ્ટ જળવાઈ રહ્યા છે આપણે એવું કીએ છીએ વાડી વાડી આપણે પડ્યા છે ઘણી બધી વાડીએ બધે પરિસ્થિતિ યાદ છે કે રથકો અને ચીકુરી અંતર પાક તરીકે નાખી હોય પણ તેમ ફતો વિશ્વાસના રિઝલ્ટ છે તો આવતા વર્ષે આપણે વિશ્વાસ પિતોતેર ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય કરી શકાય ઓકે આપણો મોબાઈલ નંબર ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એસી ચોત્રીસ ઓકે અત્યારે બીજું કે આપણે બુકોલીમાં અહીંયા બનાસકોડાની અંદર કોકરેજ તાલુકામાં અત્યારે ઉનાળું બાજરીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે ગયા વર્ષે પણ તમે અમારી બાજરીનું વેચાણ કર્યું કરી દઉં તો બાજરીના રિઝલ્ટ કેવા હતા આપણા સાહેબ બાજરીના રિઝલ્ટ સારા છે વિશ્વાસ ચુમ્માલીસ છ સાત ફૂટની હાઈટ થાય છે અને રોટલો વાઇટ થાય છે અને

દિવેલા એટલે ફૂલિયા નું નહિવત પ્રમાણ ખેડૂતો નો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ